આવનારી Loksabhaની ચૂંટણી પહેલા ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. હવે Loksabhaની ચૂંટણીની બેઠકોને લઈને જવાબદારી પણ સોંપવામાં આવી છે. ત્યારે હવે કોણ કઈ બેઠક સંભાળશે તેની ક્લસ્ટર યાદી પણ ભાજપે બહાર પાડી છે. ત્યારે આ વીડિયો થકી આપણે જાણીશું કે કોને કઈ સીટ ફાળવવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આગામી ચૂંટણીમાં ફરી ભાજપે 26 Loksabha બેઠક પર જીત મેળવવા માટે તમામ બેઠકો ઉપર જવાબદારીઓ નક્કી કરી છે. આ કમાન ભાજપના જૂના જોગીના હાથે સોંપવામાં આવી છે. રાજ્યની 26 બેઠકોના 8 ક્લસ્ટર જૂથ બનાવાયા છે. Loksabhaની ચૂંટણીને હવે આડે 4 મહિના બાકી છે અને ભાજપે અત્યારથી જ બૂથ લેવલ સુધીની તૈયારીઓ કરી લીધી છે. આ વખતે પણ સતત ત્રીજી વખત મોદી સરકાર રચવા અને 400 કરતાં વધુ બેઠકો મેળવવા માટે ભાજપ દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી રહી છે. ઝીણામાં ઝીણી બાબતોને આવરી લઈને માઇક્રો પ્લાનિંગ કરી રહ્યા છે. ત્યારે હવે આપણે જાણીશું કે કોને કઈ સીટ ફાળવવામાં આવી છે. જેમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને ભાવનગર, જુનાગઢ અને અમરેલીની સીટ ફાળવવામાં આવી છે. Pradipsinh jadejaને વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચની જવાબદારી સોંપવામાં આવી છે. rc falduની વાત કરીએ તો rc falduને રાજકોટ, જામનગર અને પોરબંદરની જવાબદારી સોંપવામાં આવી છે. narhari aminને ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ એમ 4 જિલ્લાની જવાબદારી સોંપાઈ છે. kc patelની વાત કરી લઈએ તો kc patelને અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ અને ગાંધીનગરની જવાબદારી સોંપવામાં આવી છે. amit thakarને બનાસકાંઠા, પાટણ અને કચ્છની જવાબદારી સોંપવામાં આવી છે. અને છેલ્લે babubhai jebaliyaને સુરેન્દ્રનગર, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે હવે એ પણ સમજી લો કે ભરૂચ બેઠક જે કહેવાઈ રહ્યું છે કે ભાજપ માટે આ વખતે હારવા સમાન છે, તેમાં જૂના જોગી એવા Pradipsinh jadejaને જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે હાલ તો લાગી રહ્યું છે કે ભરૂચ બેઠક માટે ભાજપને વધારે મહેનત કરવી પડશે, કારણ કે જેવી રીતના ભરૂચમાં ભાજપનો આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યા છે તે જોતા લાગી રહ્યું છે કે ભાજપને ત્યાં હાર મળી શકે છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.